Audio Jungle. Audio Jungle.
આજ રોજ માળિયા તાલુકાની કુકસવાડા પે સેન્ટર શાળામાં નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત રાસ ગરબાનું આયોજન કરવામાં આવેલ, જેમાં શાળા પરિવારના બાળકો, આચાર્ય તથા શિક્ષક ભાઈ બહેનોએ વેલ ડ્રેસ સાથે ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ ગરબાની રમઝટ બોલાવી. રિપોર્ટર વિમલ રાય કુંડલિયા, ચોરવાડ.
એવું નથી કરવું ભાઈ, શાંતિથી ઊભા રહ્યો ને. બલીનો બકરો બનાવવા પેલા ફોટો પાડી લ્યો, પછી કાકા મને જરાક આમ સેટ થઈએ બોલવા માટે. એમની તમે સરે બધા આવી જાઓ, ભાઈ ફોટો પાડી દે એટલે આખા સ્ટાફમાં આવી જાય.
વિમલભાઈ એક.
આજરોજ માળિયા તાલુકાના કુકસવાડા ગામે શ્રી કુકસવાડા પે સેન્ટર શાળામાંથી હું અનિતા ઉપાધ્યાય નવરાત્રિનું ખૂબ સરસ આયોજન કરેલું છે અને બાળકોએ એમાં ખૂબ સરસ ભાગ લીધો છે, ઉત્સાહભેર ભાગ લીધો છે. છોકરીઓ સરસ તૈયાર થઈને આવી છે અને ધમાકેદાર ગરબા થઈ રહ્યા છે. એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
શ્રીનાથળિયા ઉનેવાળ બ્રહ્મ સમાજ, જુનાગઢ દ્વારા ફક્ત જ્ઞાતિજનો માટે ઘણા વર્ષોથી નવરાત્રી દરમિયાન પ્રતિક એક દિવસનો નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવે છે. તે મુજબ ચાલુ વર્ષે તા. પાંચ ઓક્ટોબર ચોવીસને શનિવારે રાત્રે સાડા સાત વાગ્યાથી દસ દશાંશ ત્રણ શૂન્ય સુધી જ્ઞાતિની વાડી, ગાંધીગ્રામ, જુનાગઢ ખાતે રાસોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં બહોળી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા.
આ રાસોત્સવમાં પ્રથમ કુલદેવી શ્રી કનકાઈ માતાજીની સ્તુતિ, આરતી, પ્રસાદ પછી બહેનોએ રાસ ગરબાની રમઝટ બોલાવેલ, તેમાં પુરુષોએ પણ રાસ લીધા હતા. બહેનોએ બેઠા ગરબાનો પણ આનંદ લૂંટ્યો હતો. જ્યારે નાની બાળાકુ માહી એસ જોશીએ મહિષાસુર સ્તોત્રનું ગાન રજૂ કર્યું હતું ત્યારે તાળીઓના નાદથી સૌએ બાળાને પ્રોત્સાહિત કરેલ અને છેલ્લે અલ્પાહાર કરી સૌ છૂટા પડ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટી મંડળે જહેમત ઉઠાવી હતી.
પ્રિયવાસિની હાસરતે શિખર શિરોવરિ કુંડ હિમાલય શ્રીકલ્યાણમત્યગતે મધુ મધુને મધુ કૈટભગંજિન કૈટભગંજિન રાસરતે. જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે ઐજ રદુંડલ.
આગામી નવરાત્રી તહેવારના અનુસંધાને કાયદો અને વ્યવસ્થા સંદર્ભમાં જૂનાગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિવિધ ટ્રાફિક પોઈન્ટ તેમજ શહેરના અલગ અલગ વિસ્તારોમાં થતા તાલુકા લેવલે ટ્રાફિક પોઈન્ટ પર નવરાત્રી તહેવાર દરમિયાન ટ્રાફિકને લગતા કોઈ બનાવ ન બનવા પામે તે સારું જૂનાગઢ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશનના કેસ ડ્રાઈવ, કાળા કાચ, નંબર પ્લેટ વગરના વાહન, જીપીએસ સ્ટેટ એકસો દસ મુજબ ટ્રાફિકને હેડ કલમની કામગીરી કરવામાં આવે. આ માટે મેગા ડ્રાઈવની કામગીરી હાથ ધરવામાં આવે, જેમાં કરતાં ચાર લોકોની અટકાયત કરી પ્રોફેશન કેસમાં અઢાર લોકો, ત્રિપલ સવારીના કેસમાં એકસો બેતાલીસ લોકો ડિટેઇન કરેલ, વાહનની સંખ્યા ત્રીસ, ડ્રિંક કરીને ડ્રાઈવ કરતા અગિયાર લોકો, કાળા કાચ ધરાવનાર વિરોધ કર્યો કાર્યવાહી કરનાર ત્રેવીસ લોકો, નંબર પ્લેટ ના ધરાવનાર સોળ લોકો, પેસી નંબર પ્લેટ ધરાવનાર સત્તાવીસ લોકો, ગેરકાયદેસર હથિયાર રાખનાર છ લોકો, બેફામ જોખમી રીતે વાહન ચલાવનાર એક લોક, એક માર્ગ ઉપર ભય ઊભો કરી અરજણ કરવું એક, સીટબેલ્ટ અને અન્ય મેગાસોની વગેરેમાં ટોટલ અગિયાર અને કુલ બસો સત્તાણું લોકો સામે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી.
Audio Jungle.
Audio Jungle.